ડાયમંડ ઉદ્યોગમાં મંદીને લઈને રત્ન કલાકારોની સ્થિતિ કફોડી થઈ ગઈ છે, ત્યારે ગુજરાતના અલગ અલગ શહેરોના ડાયમંડ એસોસિએશનના હોદ્દેદારોની ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે બેઠક મળી હતી અને તેમાં રજૂઆત કરવામાં આવી હતી. દરમિયાન આજે સુરતમાં હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા એસોસિએશનના હોદ્દેદારો સાથે સુરત કલેક્ટર સાથે બેઠક યોજવામાં આવી હતી, જેમાં રત્ન કલાકારોના વિવિધ પ્રશ્ન મુદ્દે ચર્ચાઓ થઈ હતી.
મળ્યા પછીની અત્યારે કલેક્ટર સાથે શું વાતચીત?
કલેક્ટર સાહેબે આજે મને બોલાવેલા અને ડાયમંડ વર્કર યુનિયનના પ્રતિનિધિમંડળને પણ બોલાવેલા. ચર્ચાની અંદર ત્રણ બાબતોની ચર્ચા થઈ. રત્ન કલાકાર બોર્ડની, કલ્યાણ બોર્ડની રચના કરવામાં આવે, શૈક્ષણિક ફી જે બાકી છે એમને રાજ્ય સરકાર દ્વારા તાત્કાલિક મદદરૂપ થવામાં આવે, જે રત્ન કલાકાર મિત્રોના ઈએમઆઈ ઉપર મકાનો લેવામાં આવ્યા છે હપ્તા ઉપર, એને ઈએમઆઈ જે લોકોના ચડી ગયા હોય એને સરકાર એમાં મદદરૂપ થાય. ખૂબ પોઝિટિવ રીતે ચર્ચા વિચારણા થઈ. કલેક્ટરશ્રી આ બાબતે રિપોર્ટ તૈયાર કરીને રાજ્ય સરકારને સુપરત કરશે અને ગઈકાલની મિટિંગ જે રાજ્યના મુખ્યમંત્રી શ્રી સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે જે ચર્ચા વિચારણા થઈ હતી એના ઉપર ચોક્કસ અમને હવે ખાતરી છે કે રાજ્ય સરકાર હવે રત્ન કલાકારને કંઈક આર્થિક મદદરૂપ થશે અને રત્ન કલાકારોને મદદરૂપ થઈને જે ગુજરાતના રત્ન કલાકારની એક ઓળખ છે પૂરા વિશ્વની અંદર, એને ટકાવી રાખવા માટે પણ ગુજરાત સરકારનો પ્રયત્ન હોય એવું અત્યારે લાગી રહ્યું છે.
આજે સુરત ખાતે રત્ન કલાકારો વતી એમના એસોસિએશન તરફથી અને ઇન્ડસ્ટ્રીઝ, ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ તરફથી અમુક જે એમના ઇન્ડસ્ટ્રીઝને લગતી રજૂઆતો જે છે એ કરવામાં આવી. ગઈકાલે માનનીય મુખ્યમંત્રી શ્રી સમક્ષ પણ આ બધી રજૂઆત કરવામાં આવી છે અને રાજ્ય સરકાર ખૂબ જ પ્રશ્નોને લઈને સેન્સિટિવ પણ છે અને આજે જેટલી પણ રજૂઆતો થઈ છે એ અમે સરકારશ્રીમાં પહોંચાડશું અને સરકાર તરફથી આમાં યોગ્ય નક્કર પગલાં લેવામાં આવશે.
સર, કયા મુદ્દાઓને લઈને ચર્ચા થઈ?
ઘણા બધા મુદ્દાઓની ચર્ચા થયા છે અને એમને જે એક અત્યારે જે ડાયમંડમાં જે પરિસ્થિતિ છે અને રત્ન કલાકારોને જે એમના કહેવા મુજબ એમની જે પીડાઓ છે એટલે અમને વ્યક્ત કરી છે અને એક યોગ્ય ફોરમ ઉપર જે છે અમે એક રજૂઆતો પહોંચાડશું અને રાજ્ય સરકાર તરફથી એમાં યોગ્ય નિર્ણય લેવામાં આવશે.
સર, કોને કોને બોલાવવામાં આવ્યા હતા? કયા કઈ સંસ્થાઓને અહીંયા આમંત્રણ આપ્યું હતું?
અમે બોલાવ્યા એટલે અમે મિટિંગ કોલ નથી કરી, બટ એમના તરફથી જે રજૂઆતો હતી એટલે એમને સાંભળવામાં આજે આવ્યું છે.
ડાયમંડ એસોસિએશન હતું?